હે વાયદા કર્યા મળવાના, તમે નથી રહ્યા મળવા. હારાની રે ગાડીઓ જોઈ થઈ જા તૈયાર પૈણવા. વાયદા કર્યા મળવાના, તમે નથી રહ્યા મળવા. હારાની રે ગાડીઓ જોઈ થઈ જા તૈયાર પૈણવા. હે આજ મારો દન ફર્યો, આજ મારો દન ફર્યો રે. દુઃખમાં મારા, હો દુઃખમાં મારા દલડા દુખ્યા રે.
તો Jay Mataji મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો મિત્રો, તમે જોયું કે એસબી હિન્દુસ્તાની ટીમના એક્ટર એવા ફૂમતાળજી, સિંગર મહેન્દ્રસિંહ વામિયા એક સરસ સોંગ ગાયું છે. તો મિત્રો, જો તમને આ સોંગ ગમ્યું હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવી અપડેટની સાથે, ત્યાં સુધી બધા મિત્રોને Jay Mataji.